બહુ મોટી સમસ્યા મારે જ્યારે પણ પેરેન્ટિંગ નું ઉદાહરણ આપવાનું હોય ત્યારે હું હંમેશા સુનિલ દત્ત આપું ક્યારે અમિતા બચ્ચન નું ન આપું અમિતા બચ્ચન હેલિકોપ્ટર પેરેન્ટિંગ ની ભૂલ કરી તો આજે તમે જોઈ શકો છો કે અભિષેક બચ્ચન ક્યાં છે સંજય દત્ત નો પિતા સુનિલ દત્ત એને ખબર હતી કે એનો દીકરો ડ્રગ્સમાં આવી ગયો છે વુમનાઈઝર છે આતંકવાદીઓ સાથે જોડાયેલો છે એક પણ ગુના એવો નથી મારા એ કર્યો નથી તેમ છતાં એનો બાપ એવી રીતે લડ્યો લડ્યો એવી શ્રદ્ધાથી કે આજે સંજય દાખલા આપી શકાય ને એવો એક સક્ષમ વ્યક્તિ તરીકે સમાજમાં બહાર આવ્યો જેલમાંથી બહાર આવ્યા પછી એ તે કયા કારણે આજે પણ સંજય દત્તને પૂછો તેવું કે મારા આટલા મોટા ઉંમરના બાપે એટલા માટે આજે સંજય દત્ત જુદો છે

અત્યારે સૌથી વધુ જે દીકરીઓની સમસ્યા છે એમાં સૌથી મોટું અથવા દીકરાઓની પણ સમસ્યા છે બ્લેકમેલિંગ બ્લેકમેલિંગ કઈ પ્રકારનું થાય છે છે કયું વાક્ય બોલાય વખતે તારા ઘરે જઈને અમે કહી કે તું આ કરી રહ્યો છે એના બદલે તમારા સંતાનમાં શ્રદ્ધા હોવી જોઈએ તકલીફમાં હોવી જોઈએ અનેક વસ્તુ યાદ રાખજો મારા ને અહીંયા કોઈ બેઠેલી વ્યક્તિ એવી નથી મારાથી લઈને તમારા સુધી કોઈ કે જેને ભૂલ ન કરી હોય જગતમાં ખોટું ન કર્યું હોય ઉપરવાળાની દયા હતી કે આપણા બધાનું બચાયેલું રહ્યું આમ રહ્યું હવેનો યુગ એવો છે કે કશું રહેતું નથી બધું જ સોશિયલ મીડિયામાં આવે છે દેખાય છે સંભળાય છે એટલે એના પડઘા આ પેઢીએ થોડા વધુ ક્રૂરતાથી જીવવાના જ તમે માનો છો એના કરતા આ પેઢીની સમસ્યાઓ ઘણી મોટી છે અને આમાં કેવું છે ખબર છે કે આપણે જ બાળકોને સૌથી વધુ અટેન્શનના ભોગી બનાવીએ નાનું હોય ત્યારે એ કઈ પણ કરે ને એ ગમે એવું ચિત્ર દોરીને આવે આપણે બહુ સરસ દોર્યું વાહ વાહ વેરી ગુડ વેરી ગુડ બેટા કેટલું સરસ ચિત્ર દોર્યું પેરેન્ટ્સ તરીકે ત્યારે તમારી ફરજ આવે કે બેટા તે સરસ ગાય દોરી પણ હું તને ગાય બતાવું ગાય કેવી જ હોય એનું ખોટાને સાચું કરવાનો હંમેશા પ્રયાસ ન કરો નાની એવી બાળક પડી જાય એટલે આપણે કીડી મરી ગઈ કીડી મરી ગઈ જો આનો વાક છે ને આને તને માર્યું હત એટલે તમે સોફાને મરાવડાવો ને ઓલાને મરાવડાવો એટલે બાળકને એમ થાય ઓકે મારી કોઈ ભૂલ નથી આ તો સોફાની ભૂલ છે મને વચ્ચે આવ્યું એટલે પછી ધીમે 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 બાળક એવું બને કે બાળકને દરેક ભૂલમાં એવું લાગે કે મારો વાંક નથી ઓલીનો વાંક છે મારો વાંક નથી મારા મેમનો વાંક છે મારો વાંક નથી મેં તો બહુ જ સરસ મહેનત કરી હતી પણ સાહેબ ચા પીન પેપર જોવાનો બેઠા એટલે એમનો વાંક છે કેમ થોડાક બાળકોને અધૂરા રાખો બધું આપી ન દો તમે બધું આપી દેશો એટલે વિશ્વના શ્રેષ્ઠ પેરેન્ટ્સ થઈ જશે માનતા હો તો ભૂલમાં છો થોડાક અભાવમાં રાખો એને કોઈક વસ્તુની ઈચ્છા હોય તો થોડીક રાહ જોડાવો આપણે કરતા જ નથી બાળકે માગ્યું એટલે તરત બીજે દઈએ હાજર પછી એટલા માટે આજના બાળકોને એક પણ વસ્તુની કદર નથી તમે હું અહીંયા આપણને ફુગો આપતા ને નાના હતા ત્યારે તો ત્રણ દીધી શેરીમાં આપણે આમ ફરતા અહીંયા એક રૂપિયાની સાયકલ એક કલાક ફેરવી હશે એક રૂપિયાની એક સાયકલ અઠવાડિયામાં એક વાર ફેરવતી ને તો આપણને એમ થતું કે આપણે પ્લેન ઉડાડ્યું છે અત્યારે બાળક માગે ન માગે જરૂર હોય ન હોય આપી દો એટલે એને કોઈ ઈચ્છા જ નથી રહેતી હજી થોડોક મોટો થાય એટલે આપણે કેવા મંડી કે નવમા ધોરણમાં આવે એટલે આપણે સ્કૂટર આપી જ દેવું છે આપવું પડે મોબાઈલ આપી જ દેવું તમે મને એ સમજાવો કે એવી કઈ જરૂર છે કે તમારે તમારા બાળકને મોબાઈલ આપવો જ પડે એવો એ કયો બિઝનેસ કરે છે કયો અત્યારે તમને કદાચ ખોયું છે થોડાક દિવસ પહેલાનો જ કિસ્સો છે કે એક આઠમા ધોરણની દીકરી એક દસમા ધોરણના છોકરા સાથે જતી રહે છે એ દીકરીના ઇન્સ્ટાગ્રામ બેઠેલા તમામ પેરેન્ટને કહીએ ને એકાઉન્ટ ખોલી તો એ ન ખોલી શકે આઠમા ધોરણની દીકરીને પાંચ એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામમાં હોય કારણ એમણે મમ્મી અને પપ્પા પાસે સાંભળ્યું હોય કે ફોલોઅર્સ આના કેટલા તું છે એટલે એમ થાય ઓકે આ જગત નું કઈક એવું છે કે જેમાં જોઈએ ને આપણે તો બહુ મજા આવે અહીંયા કદાચ ડીઓ સાહેબ હતા જતા રહે મને નથી ખબર નવસારીના એક કાર્યક્રમની અંદર મને એક ડીઓ એ આ વાત કીધી હતી મને કે નેહલબેન એક સ્કૂલની અંદર જઈને મેં બાળકોને એવું પૂછ્યું હતું કે તમારે શું બનવું છે તો શિક્ષક એમને એક સ્વાભાવિક રીતે એવું હતું કોઈક બાળક એવું કહેશે કે મારે ડૉક્ટર બનવું છે મારે એન્જિનિયર બનવું છે મારે સાયન્ટિસ્ટ બનવું છે મારે આ બનવું છે આ બનવું છે બા ચિંતા થાય એવો જવાબ હતો એ છોકરા એમ કીધું હતું કે મારે ફેમસ બનવું છે હવે ફેમસ તો દાઉદ ઇબ્રાહિમ એ છે રાખી સાવંત છે તે થવાય એ થવાય મારે અને તમારે થોડાક આઈડિયલ એને આપવા પડશે આમ આપણા બધાની સમાજની સૌથી મોટા મોટી તકલીફ એ છે અત્યારે કે છોકરાને સૌથી વધુ અક્ષય કુમાર ગમતો હોય હવે જે અક્ષય કુમાર વેજીટેરિયન છે એક પણ પ્રકારનો વ્યસન નથી કરતો જિમ્નાસ્ટિક કરે છે રાત્રે નવ વાગે સુઈ જાય છે સવારે ચાર વાગે ઊઠે છે આટલી બધી પ્રોપર્ટી છે એ અક્ષય કુમાર આપણા છોકરાને એમ કે બોલો ઝુબા કેસરી વિમલ ખાઓ મજા કરો જે ધોની જે ક્રિકેટરો આ જીવન પોતાની કારકિર્દી 40 ડિગ્રી તડકાની અંદર 8-8 કલાક પીચ ઉપર બનાવીને સ્કિન કાળી કરી હોય એ ધોની આપણા બાળકોને એમ કે સોફા ઉપર બેસીને રમી રમો રોલ મોડેલ જ નથી એટલા માટે પહેલાના જમાનામાં આપણે શાસ્ત્રો અધ્યાત્મના નામે કહેવાતા તમે જુઓ આપણે ત્યાં દરેક દરેક ભગવાનના સહસ્ત્ર નામ છે એ સહસ્ત્ર નામમાંથી એક નામ પ્રમાણે તમારે બાળકનું નામ તમારે પાડવાનું હોય હવે આપણે નામ એ કેવા પાડીએ કે એના કોઈ અર્થ જ ન હોય આવતા દિવસોમાં કદાચ બાળક પૂછે ને કે મમ્મી મારા નામનો અર્થ શું હોય તો આપણે ત્યારે બહુ ફેશનમાં હતું ફેમસ હતું એટલે મેં તારું નામ આ રાખ્યું સિરિયલમાં આવતું હતું એટલે મેં તારું નામ રાખ્યું હવે ભગવાનના નામ ઉપરથી તો કે આપણે નામ જ પાડીએ છીએ કદાચ તમને એવું લાગતું હશે કે નેહલબેન સમજાવા એવા છે કે ચિંતામાં મૂકવા માટે તો સોરી થોડીક ચિંતા કરવી પડે એવા યુગમાં જ આપણે આવી ગયા છે તમે માનતા હો કે ડ્રગ્સ જે હવે ટીવીની સ્ક્રીનમાં છે તો ભૂલી જાઓ ક્યારેક તમે અચાનક ઝડપાઈ જશો તમારા બાળકના દફતરમાંથી નીકળશે અને હવે અત્યારની પેઢી થોડી પ્રાઇવસી વાળી છે એને બિલકુલ નહીં ગમે તમે એનું દફતર ચેક કરતા હશો તો શરૂઆત ક્યાંથી કરવી બાળક નાનું હોય પાંચમા છઠ્ઠા ત્રીજા ધોરણમાં ત્યારે હંમેશા બાળકને પોતાનું દફ્તર જાતે પેક કરવાનું કહો અને સાથે બાજુમાં બેસો ચાલ બેટા કાલ તારે સેના સેના લેક્ચર છે હવે આમાં કેવું થાય કે પછી ધારો કે આ તમે નક્કી કરો કે રોજ આપણે નેહલ બેને કીધું છે ને એટલે બાળક દફતર પેક કરાવડાવ એની પાસે જ કરાવડાવ આપણે બાજુમાં બેસવાનું હવે આપણે અનુપમા સ્ક્રીન ઉપર જોઈએ બાળક એ ભરબોર્ડ બોર્ડના બુક નાખ તેવું ન થાય તમારું ધ્યાન એ દફ્તરમાં હોવું જોશે કારણ કે તમારે ચોકીદાર નથી બનવાનું એવી રીતે બાળકની સામે નજર નાખવાની છે અને તો આવતા દિવસોમાં દફ્તરમાં એકાદ વસ્તુ નાખવી હશે તો બાળકને ડર હશે કે આજ રાત્રે જ્યારે હું દફતર ખોલીશ ત્યારે મમ્મી બેઠી હશે ધ્યાન હશે દફતરમાં આ ડર કરતા એને શરમ સંકોચ કે મમ્મીને શું જવાબ આપીશ એ હોવું જોઈએ અને બીજું કે જેટલી ચિંતા સમાજ ફેશનની કરે છે એટલું સમાજ પુરુષોના વ્યસનની ચિંતા નથી કરતો જો ઘણા બધા હશે જે કરતા હશે એમને નમ્ર વિનંતી છે કે તમે છોડી ન શકો ને તો કઈ નવા ઉભા ન કરતા આમાં થાય કેવું કે જે ન કરતા હોય ને એને એમ કે હોપારી તો લે હોપારી લે આ તો ખવાય ડોક્ટરે અત્યારે તો કે છે એટલે જે ન ખાતા હોય એમને તમે ધીમે ધીમે સોપારી તરફ વાળો અને તમે સપારીને આ વસ્તુ ખાતા હોય પણ તમે કયા મોઢે તમારા બાળકને એમ કે શકતું ડ્રગ્સ ન લેતો